તો મિત્રો, તમે જોઈ શકો છો, આ મેપ આપણને ક્યાંથી ક્યાં લઈ જાય છે. મેપ આપણને નાણાં થઈને લાવ્યો છે અને તમે જોઈ શકો છો, હવે Vishveshwar જવાનું છે ને ક્યાંથી ક્યાં નીકળ્યા છીએ. આ જુઓ, આવો થાય તો તમારે મેપ ઉપર કદી વિશ્વાસ કરવો જોઈએ નહીં. અહીંયા જો, સ્મશાનમાં થઈને અમને લાવ્યો છે, જોઈ શકો છો તમે. એટલે મેપ ઉપર બહુ વિશ્વાસ કરવો નહીં, તમારે જોઈને જ નીકળવું. કેટલો ઢાળ છે જોઈ લો. આવું કામકાજ છે મેપનું.
કૃપયા કરીને મેપનો વધારે પડતો વિશ્વાસ કરવો નહીં.
બે જણા પૂછી લેવું,
બે જણને પૂછીને જ આગળ નીકળવું છું. નવી જગ્યાએ તમે નીકળતા હોય ને તો અહીંયા મેપના કારણે ભણેલા પણ અભણ છે.
કારણ કે ભણેલા અભણ થઈ જાય બધા.
અમે તો જતે જામ તામ કરીને ગોતી લીધું, તમે જોઈને ચાલજો.
આવી ગયું. પાણી ચાલુ.
ગાઈઝ, અમે Vishveshwar mahadev પહોંચી ગયા છે, પણ અમારા સાથે એક સ્કેમ થઈ ગયો છે. અહીંયા થોડોક સમાધાનનો મામલો ચાલી રહ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, કોરે મેદાન પડ્યું છે, કોઈ નદીમાં કંઈ નથી. અહીંયા બધા આવીને પસ્તાઈ ગયા છે. આ કેવલજી અહીંયા બધાને લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ ખૂબ ફંટ પડ્યું છે, નાહવા માટે આવ્યા છે.
પાણી દેખાય.
કેવું એવું હતું કે અંદર પાણીના અંદર પગ હાથ રાખો ને તો અંદર મોઢું આરપાર નટ દેખાય એટલું પાણી પણ હોય.
આ પર દેખાય, હાલ આ પાર દેખાય.
અહીંયા આવીને જોયું તો આશામાં નિરાશા દેખાઈ રહી છે.
એટલું પાણી ક્લિયર હોય છે, આ જોઈ શકો છો.
હું બેસી
પોપટ થઈ ગયો છે હવે આમનો.
એવું થઈ ગયું.
કઈ વાંધો નથી. નિરાશામાં આશા રાખીને ભગવાન શ્રી વીરેશ્વર મહાદેવના દર્શન કરીને અમે એને સુરત કરીશું અને નદીના પણ દર્શન કરી લીધા છે અહીંયા અમે.
હા, નદી દેખાય. મજા આવી જાય. પાણી હાલ પણ અત્યારે ના હોય, એનો અમુક ટાઈમ હોય, પણ ગંધ બહુ નહીં મળતી.
ગાઈઝ, આ વિશ્વેશ્વર મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો તમે. લોકેશન છે.
ઝૂમ કરીને અંદર
તો આ એન્ટ્રી ગેટ છે, જોઈ શકો છો.